નમસ્તે ખેડૂત મિત્રો, સીતારામ, આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ગામ સનાડી કપાસના એક ફિલ્ડમાં આવ્યો છું. આપણા મિત્ર છે કિરીટભાઈ, અને કપાસ જોતા જોતા કુવા રિચાર્જની વાત થઈ કે ભાઈ કુવા રિચાર્જ શું કામ જરૂરી? તો ઓણનું આજે આપણું વરસ છે, અમરેલી જિલ્લાની વાત કરીએ, બીજા જિલ્લામાં નહીં પણ અત્યારે અમરેલી જિલ્લાનો અનુભવ છે કે ઓણ વરસાદ બહુ ખેંચાતા છે અને પાણી કંઈ ચડ્યા નથી. એકાદ વરસાદ પડ્યો હોય, બે વરસાદ પડ્યા હોય, પણ એ પાણ મેં થયા છે. ટૂંકમાં પાણી કાઢી નાખે એવા એકાદ વરસાદ પડ્યો હશે, પણ કૂવા અત્યારે ભરાયા હોય એવી કોઈ પરિસ્થિતિ, કોઈ પણ આપણે ગામડાની વાત કરીએ તો એવી પરિસ્થિતિ નથી. તો આપણે કિરીટભાઈ જોડે જાણીએ કૂવા રિચાર્જ કરવાથી શું લાભ થયો છે અને તમારે પણ અહીંયા કેટલો વરસાદ પડ્યો છે અને એનો શું લાભ છે. કિરીટભાઈ, કૂવા રિચાર્જનો શું લાભ મળ્યો?
કુવા રિચાર્જમાં તો એવું છે કે જમીનનું પહેલાં તો તળમાં હવે પાણી તો છે નહીં, બરોબર? સાતસો આઠસો ફૂટે પાણી છે ને ઓલું તો શું છે કે જમીનમાં જે પાણી વીયું જાય છે એ આપણે જમીનમાં ઉતારી કૂવામાં તો દારમાં તો એનો ફાયદો સારો રહે.
બરોબર.
શરૂઆતમાં પાણી ન હોય તો આપણે શું કપાસ કે આ તે પાવવાની જરૂર પડી હોય ત્યારે પાઈ શકીએ.
બરાબર બરાબર
અને પાણી પહેલાં તો વરસાદનો આ જે પ્રસાદ કહેવાય ભગવાનનો, બરોબર? હવે એ જમીનમાં ઉતારશું તો એ આપણને જમીનમાંથી પાણી પાછું મળશે.
બરાબર. તો તમે આનું એ શું આ એકાદું જે આયોજન કર્યું બતાવો તો કઈ રીતનું?
આ જે આ ઉપલા ખેતરમાંથી પાણી જે ગટરમાં વયું જતું હતું, બરોબર, એ આપણે આમાં સીધું વાળી લીધું આ ભૂંગળા દ્વારા.
કલાકમાં તો વાડી ભરાઈ જશે.
અને આ સીધું કૂવામાં બે કુંડી જેવું કરી નાખ્યું છે, ખાડો કરીને ગાળ નાખી અને પાણી સીધું કૂવામાં વયું જાય ગળાઈને.
કૂવામાં જાય. બીજા ખેતરમાંથી ટૂંકમાં પાઇપ તમે નાખી દીધું, બરોબર.
હા,
આવો કરો, આવો રિચાર્જ કરો, ઘણો ફાયદો થશે.
તો એ પાણી જે હાવ વયું જ જતું હતું, બરોબર, એ પાણી આપણે વાડીમાં ઉતાર્યું તો આપણે જેમ અમારે દિવાળી પછી પાણી જ ન હોય એને બદલે તે
માંડી પછી તાણ ન પડે પાણી પાવામાં.
દિવાળી પછી મહિનો દોઢ બે મહિના લગી વાડીમાં હાલે છે અત્યારે.
બરોબર.
ને કપાસ ને આમ તે નકર પૂરું પાકતું જ નહીં, એની જગ્યાએ આપણે ફાયદો અને આજુબાજુ વાડીમાં ફાયદો થાય ને.
ના ના, બહુ મોટો બહુ મોટો લાભ મળી જાય. તમે બે, હા બરોબર. અને બે પાણ તમને જે મેન જરૂર હોય, બે પાણની જ જરૂર પડતી હોય અને એ બે પાણ નીકળી જાય, આપણું વરસ પાકી જાય ને વ્યવસ્થિત, નકર ફેલ જતું રહે.
હમ હા
છેલ્લા ઘણી વાર શું છે, એક પાણ મળતું નહીં તોય આપણે અધૂરું રહી જાય છે, ઉત્પાદન ઉપર એની અસર આવતી હોય.
હમ
તો આ એક જ વરસાદ પડ્યો.
અહીંયા ટૂંકમાં ખેતર બારા પાણી તો એક જ વાર નીકળે છે હારા, બરોબર.
બરાબર બરાબર. અને જો એ પાણી તમારું વેસ્ટ જતું રહે તો તમારે આપણે બતાવું તમને કે કૂવો અત્યારે કેટલો ભરાઈ ગયો છે. નકર જો એ પાણી વેસ્ટ જાત તો કૂવો અત્યારે ભરાણો જ ના હોત, કહેવાનો મતલબ. તો આપણે બતાવું તમને કે કૂવા અત્યારે પાણી કેટલા ભરાણા છે, બતાવું તમને.
તો આ તો હવારમાં મોટ હાંક્યું હતું મગફળીમાં, બરોબર, એટલે પાંચ સાત પાણી નીચે ઉઈ ગયું છે.
એવું છે. હા, એક જ વરસાદ જે પાણી કાઢે એવો પડ્યો. અને જો આ રિચાર્જ વાળું કર્યું હતું કૂવા રિચાર્જનો, એનો લાભ ખાલી હું તમને બતાવું. ખાલી હતા ને પેલા કૂવા,
હાવ ખાલી જતા અહીંયા ક્યાં પાણી છે?
જો અત્યારે આમાં જુઓ તમે કેટલા ફૂટ છે આ?
હા, પચાસ એટલે પંચોતેર ફૂટ વાડી છે.
તો તો અત્યારે કેટલો ભરેલો છે?
આ પંદર ફૂટ ખાલી છે.
એટલે એનો મતલબ સાઠ ફૂટ ભરેલો.
હા, સાઠ ફૂટ વળેલો છે.
હા, એક વરસાદે સાચવી લીધું.
હાવ.
ખેડૂત મિત્રો, રિચાર્જનો શું લાભ છે તમે જુઓ. આ બાજુના ખેતરમાં એક ભૂંગળું નાખ્યું છે અને તમે જોઈ શકો, દૂર દેખાય તમને.
વીસ વીઘાનું પાણી આમાં વી આવે.
વીસ વીઘાના ખેતરનો પાણીનો પ્રવાહ આ ખેતરમાં આવતો હતો અને હાવ વેસ્ટ જતું રહેતું હતું. આ રીતે તમે જુઓ, તમે આ રિચાર્જ કર્યું, આ રીતે ઉતારી જમીન થોડી અને આ રીતે તેનું લેવલ કરીને અહીંયા ભૂંગળું મેલ દીધું છે. બધું પાણી કૂવામાં આવે અને જે દિવાળી પછી જે બે પાણ મેન હોય પાકે, જીંડવા પાકી જાય અને જો પાણી જ ના આવે તમારે શું પાકે, આપણે વરસ ફેલ જાય. આ બે પાણ મહત્ત્વના આ રિચાર્જના કારણે મળી જાય. તો આવા નવા નવા વીડિયો જોવા માટે, સારી ખેતીને લગતી માહિતી જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને આગળ બીજા ખેડૂતને મોકલજો. જય જવાન, જય કિસાન.